Kutch આદિપુરમાં આવેલી Tolani college of arts and સાયન્સમાં આજે એક અચંબિત કરી દે તેવી ઘટના બની છે. પ્રિન્સિપાલ પર જ એક વિદ્યાર્થી અચાનક હુમલો કર્યો અને તમાચો મારી દીધો છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા સોશિયલ મીડિયા પર viral થઈ ગઈ છે. ઘટનાની જાણ થતાં જ કોલેજ કેમ્પસમાં હંગામો મચી ગયો અને પાંચસોથી વધુ વિદ્યાર્થી પોલીસ સ્ટેશન પહોંચી ગયા. હવે આખા વિસ્તારમાં આ બનાવને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
કાલે જે બનાવ બન્યો બપોરે બે વાગે, જે બહારના લુખા તત્વો છોકરાઓ હતા, જે પ્રિન્સિપલને અ, અશબ્દ બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ જ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે? તો અમારી માંગ છે પોલીસ તંત્રને કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે, શું નહીં. બસ એવી અમારી માંગ છે.
આપના હિસાબે આનું કારણ શું હતું કે પ્રિન્સિપાલને માર્યું, એટલી હદે વાત પહોંચી, તો એનું મેઇન કારણ શું હતું?
એ બપોરે બે વાગ્યાનું બનાવ બન્યું છે જાણવા મળ્યું છે, પણ બે વાગે દોઢ વાગે તો કોલેજ બંધ થઈ જાય છે, તો પછી બહારના જ છોકરાઓ હશે. એ કોણ છે હજી ખબર નથી પડી. એ અંદર કમ્પ્લેન લખાવી હશે, નામ લખાવ્યું હશે, સીસીટીવીમાં આવી ગયા હશે. પણ હવે એ છોકરાઓ છે એ બહારના હતા, કોલેજના હતા કે નહીં ખબર નહીં, યુનિફોર્મમાં પણ નતા એ.
જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય, કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ, એસવાય બીએના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબોગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ પર હુમલો કર્યો છે તે બહુ દુઃખદ છે. અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે મેં અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે. અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ હજારથી પંદરસો વિદ્યાર્થીઓએ તોલાણી આર્ટ્સ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે. અમારું એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જઘન્ય જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ.